જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારિકાધીશ, જય શ્રી રામ, મહાદેવ એન્ડ ગુડ મોર્નિંગ. તો કેમ છો તમે બધાય? આશા કરું છું બધાય મજામાં જ હશો. તો આજે તારીખની વાત કરવા જાવ તો 5/5/2024 ને આજે વ્લોગ આવ્યો ઘણા દિવસ પછી, ઘણા દિવસ તો નહીં, 4-5 દિવસ થયા. સન્ડેનો વ્લોગ હતો લાસ્ટ વ્લોગ, બરાબર. એન્ડ આજે છે પાછો સન્ડે. હા, અઠવાડિયું થઈ ગયું. હા, એક વીક કમ્પ્લીટ થઈ ગયું, અઠવાડિયું થઈ ગયું. આજે છે પાછો સન્ડે, બરાબર. તો આજે એક તમારા માટે એક, આજે તો નહીં પણ હવે કાલ જે સરપ્રાઈઝની વાત છે, બરાબર. એ વ્લોગ હું આજે એમાં એવી રીતના બનાવવાનો છું. આજનો વ્લોગ હું એન્ડ કરીશ, પછી એ એન્ડ કરેલો વ્લોગ અને પછી સીધો બીજો વ્લોગ સ્ટાર્ટ થઈ જશે, વચમાં કંઈ ગેપ નહીં આવે, ઠીક છે. તો એ રીતનો વ્લોગ રહેશે આપણો, બરાબર. એ તમે જોઈ લેજો આગળ. અને આ વ્લોગ અને બીજો વ્લોગ, આ વ્લોગ હું આજે રાતે મૂકી દઈશ એટલે કાલ સવારે અપલોડ થઈ જશે, બરાબર. અને બીજો જે વ્લોગ છે એ બીજે દિવસે વ્લોગ અપલોડ થઈ જશે, બરાબર. એટલે ટૂંકમાં બે પાર્ટ, પાર્ટ તો ન કહેવાય પણ એવી રીતના હું સ્ટાર્ટ ને એન્ડ કરીશ, એ તમને આગળ વિડીયોમાં ખબર પડી જશે, બરાબર. તો ચાલો અત્યારે તો આપણે બહાર જાય, થોડુંક કામ પતાનું છે, આપણે અત્તર લેવું છે, પતી ગયું છે, બરાબર. અત્તર લેતા આવીએ એન્ડ પછી સાંજે, પછી પહેલે તો અત્યારે હમણાં જમવા જવાનું છે બહાર, અને પછી સાંજે ક્રિકેટ રમવા જવાનું છે બોક્સમાં. પ્રથમને એના ફ્રેન્ડ છે એની સાથે આપણે મને કીધું છે કે તું પણ આવજે, બરાબર. તો ચાલો અત્યારે તો પેલા અત્તર લેવા નીકળીએ, રેડી થઈ ગયા છે, બરાબર. ચાલો તો જોઈ લ્યો ખાલી આપણી બેબી જો, આપણી ગાડી કેમ ચમકે છે. બાકી જો એને ચમકે છે ને, હાઈ ક્લાસ સાફ થઈ ગઈ. કારણ કે કાલે શું છે કે લાસ્ટ, અને હા કાલે લાસ્ટ સર્વિસ હતી ને આપણી બેબી છે, ગાડી છે, એને લીધું, એને કાલે ગઈકાલે 1 યર્સ, એક વર્ષ કમ્પ્લીટ થયું, 1 યર કમ્પ્લીટ થયું. એન્ડ સર્વિસમાં દીધી એટલે જો જગમગારા મારે છે, બરાબર. ચાલો તો નીકળીએ. અત્તરને કાંઈ લેવું એટલે અંબિકામાં સ્પેશિયલ આવી જાવ લેવા. અને એમાં આપણા ત્રણ અત્તર છે ને, ત્રણ એ ફેવરિટ વાળા છે. એક સુખડ, અગર ને ચંદન, ત્રણ વસ્તુ છે ને ફેવરિટ છે. ને આજે જો સુખડ લઈ લીધું છે, કારણ કે આપણે એ ત્રણેય છે ને બહુ પ્રિય, મને બહુ ગમે. સુખડ કયો, અગર કયો કે ચંદન કયો, કારણ કે એ મહાદેવને પ્રિય છે, મહાદેવને એ જ ચડે વધારે પડતા, સુખડ, અગર ને ચંદન. અને મને એ જ ગમે, લઈ લીધા છે. તો ચાલો નીકળીએ હવે. જમી કરીને આવી ગયા છીએ ને હવે આપણે જઈએ છીએ ક્રિકેટ રમવા. આજે વરસાદ જેવું હતું, છાંટા આવ્યા હતા, આખો વાદળ વાદળ છે આજે, છાંટા આવ્યા હતા હમણાં થોડીક વાર પહેલાં. અને ચાલો અત્યારે તો રમવા જાય, પછી સવારે શૂટ ના કર્યું, ત્યાં જમવા ગયા હોય ને પછી મને ના ગમે, એટલે મને તો ગમે પણ બીજાને ના ગમે, એટલે પછી શૂટ ના કર્યું, બરાબર. અત્યારે હમણાં પ્રથમનો ફોન આવી ગયો કે હાલ આવી જા, કે આપણે નીકળવું જ છે. તો ચાલો નીકળીએ.
બરાબર, થોડીક સાફ કરી લઉં ગાડી, પછી નીકળીએ. ચાલો, તમને જો ઉપાડી લીધો પ્રથમ ભાઈ, મહાદેવર કરી દે. આ એનો ભાઈબંધ શ્રેય. હાલો તો પ્રથમને ઉપાડી લીધો છે હવે. હાલ હવે.
લાવો, હું અકાલ ભાઈ.
હલાવાઈને લાયસન્સ માંગે અત્યારે.
મમ્મીને આવવા દે.
હાલ બે સાલ.
લેજો.
5 વાગ્યાનો ટાઈમ છે, 4:45 થઈ ગયા. ચાલ બે.
લેજો કોઈ.
પાર્થ આવવાનો છે?
હે, ના.
તો મિત જ. તો પાર્થ ક્યાં છે કે નથી અહીંયા?
પાર્થિવ તો તને ખબર છે.
હા તો હાલો હવે. આનામાં કોણ આવવાનું બીજું?
મમ્મી.
હાલો તો.
મમ્મી તો આવવા દે.
ક્યારે આવશો? હાલો તો આપણે નીકળીએ, બરાબર. પછી તો ગયા જો ટર્ફમાં, હાઈ ક્લાસ ટર્ફ જો, શાંતિ છે કોઈ, મજા આવે એમ છે. હાલો હાલો, આ ટીમ કોણ પાડે છે? હાલો હાલો. હતી આપણે ફિલ્ડિંગ કમ્પ્લીટ કરી લીધી, ત્યાં બેટિંગ છે. નહીં નહીં, અરે છૂટી ગયો, છૂટી ગયો કેચ. અત્યારે ઓપનિંગમાં ઉતરે, એકની તો વિકેટ ખરી ગઈ. આ પ્રેક્ટિસ કરે. ઓહો, ચોકો ચોકો.
16, 16.
કેટલા ટાર્ગેટ શું છે?
80. ટાર્ગેટ છે
86, 87 કરવાના, 86 છે. અમિતભાઈ જો અત્યારે સ્ટ્રાઇક ઉપર છે. એકની તો પડી ગઈ વિકેટ. વેલ વેલ.
ઓલા આગળ આવતો રે થોડોક.
કાંઈ નથી, હાલો હવે હમણાં આપણે કોક જાય પછી હું પ્રથમ ઉતરી. હા, બે ભેગું જ ઉતરવું છે. અને આ એક મેચ પછી ઓપનિંગમાં બે આપણે જ ઉતરશું, બરાબર. આ ભવ્ય ના ભાઈ, હું બે બે ભવ્ય થઈ ગયા છે અહીંયા. વેલ વેલ. છ.
અરે ભાઈ, બોલિંગ કરતો.
બોલિંગ, હાલો હું બોલિંગ કરું, હાલો.
ભાગી જાઓ, ભાગ. થ્રોના.
ઓકે, તો બેઠા છે, જોઈ લ્યો ભાજી. બેટિંગ આવી ગઈ છે. ફિલ્ડિંગમાં તો આપણે કરી નાખી વિડીયો શૂટ. એક જીત અને એક હાર્યા. નાથી નાથી, એક જીત એક હાર્યા. લાસ્ટ છે, હવે જોઈએ આમાં શું થાય છે. ટાર્ગેટ શું છે? 45 નો ટાર્ગેટ છે ને પાછો?
53.
53 નો, 53 નો ટાર્ગેટ.
એક ઓવર 6.
કાંઈ વાંધો નહીં, એક ઓવર 100 રન રેટ છે, બરાબર છે. ચાલો.
એક ઓવર 6.
આ બોલિંગ આપણે બેટિંગ ઓછી ફાવે, બોલિંગ ફાવે, બરાબર ને? પ્રથમ બેટિંગ આપણે ઓછી ફાવે, બોલિંગ ફાવે.
બેટિંગ મેં કરી
બેટિંગ હાલે કોક વાર મૂડમાં હોય તો મારી દે ચકા ચોકા, બાકી બોલિંગ તો ફાવે જ. ત્રણ લઈ ગયો આજે, ત્રણ આવી ગઈ.
મેં બેટિંગ કરી આજ.
હા, તે બેટિંગ ગઈ. બેટિંગ મૂડમાં, હું મૂડમાં હું તો બધું થઈ જાય, બેટિંગ ને બોલિંગ ને. તેથી કેમ સાત રસ્તે થઈ ગયું હતું ને બધું હાઈ ક્લાસ.
1.2 12.
હાલો હાલો,
1.2 12.
White ball, white ball.
મારી બેટિંગ ઉતારી
Catch નો, બચી ગયો. Well well
વેલ પ્લેડ, વેલ played. આ વેલ પ્લેડ શું? હા, well try, well try.
well keeping, well.
1.3 12. કાંઈ નહીં, જઈલાને કમરો થયો છે, let go કરો.
6 6. હવે જો તડકો લાઈટ થઈ ગયો, હવે મજા આવી ગયો રમવાની. થાકી ગયા યાર, છેલ્લે બોલિંગ મારી આવી. છેલ્લો મેચ એક રનથી જીતા મેં, મારી બોલિંગ હતી. મને કે ઓલો કે એમને એમ નાખી દે, એમને એમ નાખ્યો તો ચોકો આવ્યો. પછી મેં કીધું હવે હરખો બોલ નાખવા દે.
છેલ્લા છેલ્લા બોલે 3 રન જોતા હતા, એક રન ભાગ્યા, બીજા બોલે રન આઉટ,
છેલ્લો છેલ્લે ઈ મેં યોર્કર નાખ્યો, મેં કીધું પકડાઈ જાય
તો એક રન જોતો.
તો એક રન, એક રન દી જીતા. ત્રણ મેચ અમે લોકો જીતા
ત્રણમાં બધા મેચમાં સૌથી વધારે રન મારા હતા.
અને વિકેટ મારી. ત્રણ અમે જીતા, ચાર મેચ થયા અને ત્રણ અમે જીતા, એક એ લોકો. એમાં પેલામાં અમે જીતી જ જાત, પણ એક રનથી હારી ગયા.
એક રનથી હારી ગયા ઈ લોકો. અમે છે ને થોડાક મોડા પહોંચ્યા હતા. એ લોકો એમાં જ પેલા કહી દીધું કે વન સાઈડ ટીમ છે, અમે તમને હરાવી દેશી.
હા હા, તોય અમે જીતી ગયા. વન સાઈડ શું થાય, આપણે બે હતા, તું બેટિંગ વાળો, હું બોલિંગ વાળો, ક્યાં વન સાઈડ થાય?
ફિલ્ડિંગ જબરી હતી આપણી ભાઈ.
ફિલ્ડિંગ આપણે સારી કરી.
મને તો ઓલો કહે કે મને કીપર રહેવા દે, મેં કીધું મને લાગ્યું છે ભાઈ,
આપણામાં એક ફાયદો શું હતો, આપણામાં એક ફાયદો શું હતો ખબર છે? એનામાં છે ને બેટ્સમેન ઓછા હતા, બોલર હતા, અને આપણામાં બે હતા, બોલર ને બેટ્સમેન બે.
બધું હતું આપણા પાસે.
આપણામાં બધું હતું, એ આપણે બેનિફિટ થયો.
મીતે મને કીધું ભાઈ કીપર રહેવા દે, મેં કીધું ના. એ કે કા? મેં કીધું પગમાં લાગ્યું છે.
પાણી લાવ ભાઈ, પી લાય.
કાંઈ પગમાં નથી લાગ્યું. એને એમ જ અમારે બોક્સ મસ્ત છે, અહીંયા વિઝિટ કરજો, ગીલી દંડા ટર્ફ.
આખું બોક્સ જો ખાલી, જો ક્યાં બેટ પડ્યા, ક્યાં બોલ પડ્યા. બહુ મસ્ત છે. એ
આ ભાઈએ બેટિંગ હારી કરી
ટર્ફ ના ના, ઓલો શું બોલે, ગુજરાતીમાં બોલે, હિન્દીમાં બોલે છે ઓલો?
ગુજરાતીમાં, ના ના હિન્દીમાં, હિન્દીમાં
હા, આ અમારો ટર્ફ છે, હિન્દીમાં બોલે. और ये हमारा टर्फ है और ये तो आपने कभी देखा नहीं होगा. ચાલો હવે તો જાય આપણે.
સૌથી વધારે રન મારા. હું તો બે મેચમાં જ ઓપનિંગમાં આવ્યો, વિચાર કરો.
ટોટલ 6 વિકેટ થઈ મારી, 6 વિકેટ મેં લીધી.
ઊંડી આવજો તમે, તને ત્રણ મેચ રમ્યો તું તો તારાથી કાંઈ થયું હે? આ તને ત્રણ મેચ રમ્યો તોય બે મેચમાં મારા રન વધારે હતા.
આપણા બધા પ્લેયર જો આવે છે ધીમે ધીમે.
કોઈને રમતા નથી આવડતું, ખાલી ફિલ્ડિંગ તો thank you.
બધાયમાં તું જ આવી જાવ.
ઓલા લોકો સામેની ટીમ વાળા આઈ ગયા બધા, અને આ એક મિત્ર છે, બાકી બધા.
બે જણા છે,
હાલો તો આપણે જાય ધીરે ધીરે નીકળીએ.
નાસ્તો કરવાનો.
નાસ્તો કરવો છે, નાસ્તો કરીને પછી જાય.
તમારે ઊભું થવું પડશે લેવા માટે.
શું લેવું?
હાલો ભાઈ, નીકળીએ. બરાબર ને? આ ભવ્ય અહીંયા તન તન ભેગા, આ ભાઈ ભવ્ય, આ ભાઈ ભવ્ય અને હું ભવ્ય, તન ભવ્ય ભેગા થઈ. તો હવે આવી ગયા ઘરે એન્ડ અહીંયા કરું છું બ્લોગને એન્ડ. એન્ડ આપણા સબસ્ક્રાઈબર હવે 200માં ખાલી 5 જ ઘટે છે. હમણાં મેં લાસ્ટ જોયું એટલે 195 હતા, 195. તો પ્લીઝ જલ્દીથી 200 કરાવી દો. પછી આપણે જે વાત કરી છે કે સરપ્રાઈઝ રિવીલ થઈ જશે 200માં, તો એ સરપ્રાઈઝ રિવીલ કરી દઈશ, બરાબર? એન્ડ એમ નહીં કે 200 એ ઊભું રહી જવાનું, પછી સબસ્ક્રાઈબ કરતા રહેજો જે મારા વિડીયો જોવે છે, બરાબર? અને જે લોકોએ મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી એ, બરાબર? તો અહીંયા જ કરું છું વ્લોગને એન્ડ. અને હવે અત્યારે બીજો વ્લોગ સ્ટાર્ટ પણ કરી દઈશ, બરાબર? એ તમે મારા વિડીયો અપલોડ થઈ જશે એટલે તમને ખબર પડી જશે કઈ રીતના વ્લોગનું સ્ટાર્ટિંગ થયું ને એન્ડ થયું, બરાબર? તો અહીંયા કરું છું વ્લોગને એન્ડ. તો આવતા વ્લોગ બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારિકાધીશ, જય શ્રી રામ, મહાદેવર, ટેક કેર, બાય.